ભાવનગર પોલીસ તંત્ર દ્વારા ગઈકાલે 31 ડિસેમ્બરે જુદા જુદા ડિવિઝનમાં ઝડપાયેલા 27,811 ભારતીય બનાવટનો વિદેશી દારૂ અને બિયરની બોટલના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. ભાવનગર પોલીસ દ્વારા નામદાર કોર્ટના આદેશ મુજબ શહેર અને જિલ્લાના જુદા જુદા 8 પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન ગુનામાં ઝડપાયેલા દારૂ અને બિયરના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. ભાવનગર વરતેજ પાસે આવેલા એનસીસી ગ્રાઉન્ડ ખાતે ભારતીય બનાવટના વિદેશી દારૂ અને બિયરના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે, જેમાં રૂપિયા 75,56,200ની કિંમતનો 25,194 બોટલ વિદેશી દારૂ અને 1,61,900ની કિંમતના 1617 બોટલ બિયરના જથ્થાને બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. આ કામગીરીમાં ભાવનગર એસડીએમ તેમજ એએસપી સફીન હસન અને તમામ ડિવિઝનના અધિકારીઓ હાજર રહ્યા હતા.
ભાવનગર ડિવિઝનના તમામ પોલીસ સ્ટેશનમાં જે ઇંગ્લિશ પ્રોહિબિશનનો મુદ્દામાલ હતો એના નિકાલની કાર્યવાહી નામદાર કોર્ટના આદેશ મુજબ સ્ટાર્ટ કરવામાં આવી છે. અહીંયા પ્રાંત અધિકારી શ્રી, મારી અને પ્રોહિબિશનના જે અધિકારી છે એમની હાજરીમાં આ તમામ મુદ્દામાલનો નાશ થશે. આજરોજ ટોટલ 26,811 બોટલ અને 77,19,900ના કિંમતનો મુદ્દામાલનો અહીંયા નાશ કરવામાં આવશે.
રિપોર્ટર જીતેન્દ્ર દવે, ભાવનગર.